ડીસા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળતી જાય છે અને ચોરી, લૂંટ, મારામારી અને હત્યા જેવી ઘટનાઓમાં દિન પ્રતિદિન વધારો જોવા મળી રહ્યો છે. જેનું કારણ કે ડીસા શહેરમાં વેચાણ થતું નશીલા પદાર્થો, દારૂ, ચરસ, ગાંજા જેવી ચીજવસ્તુઓનું સેવન કરી લોકો ગુનાહિત પ્રવૃત્તિઓને અંજામ આપી રહ્યા છે. સાથે ડીસા શહેરમાં અસામાજિક તત્વોનો ત્રાસ પણ દિન પ્રતિદિન વધી રહ્યો છે, જેને લઈને નાની મોટી વાતોમાં પણ મારામારીની ઘટનામાં વધારો જોવા મળી રહ્યો છે. પોલીસ દ્વારા વ્યસન મુક્તિ સહિત નશીલા પદાર્થોનું વેચાણ કરતા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, છતાં પણ નશીલા પદાર્થોનું વેચાણ કરતા લોકો પોલીસને આંખમાં ધૂળ નાખીને ખાનગી રાહે વેચાણ કરી રહ્યા હોવાનું લોકમુખ ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે આજે ડીસા રાજપુર હોળા વિસ્તારમાં મોડી સાંજે એક શખ્સની હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. લાશ મળી આવવાની ઘટનાની જાણ થતાં દક્ષિણ પોલીસ સ્ટેશનમાં પીઆઈ કેબી દેસાઈ સહિત પોલીસ સ્ટાફના માણસો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરવામાં આવી હતી. જોકે રાજપુર હોળા વિસ્તારમાં લાશ મળી હોવાના સમાચાર વાયુવેગે પ્રસરી જતા લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. પોલીસે લાશની ઓળખ કરી હતી અને મરનાર શખ્સ લોધાવાસનો સુરેશભાઈ બાબુલાલ લોધા હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે હત્યાની ઘટનાને અંજામ આપનાર સતીશ ભોગીલાલ લોધાને દક્ષિણ પોલીસે ગણતરીના મિનિટોમાં શોધી કાઢી જેલના સળિયા પાછળ ધકેલાયો હતો. જ્યારે મરણ જનાર સુરેશભાઈ બાબુલાલ લોધાની લાશને પોસ્ટમોર્ટમ અર્થે ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડી આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી.